Ahmedabad માં ભગવાન શિવના અનેક શિવાલયો આવેલા છે. દરેક મંદિરનું અલગ મહત્વ હોય છે. Ahmedabad ના Ghatlodiya માં બિરાજમાન નીલકંઠ મહાદેવના મંદિરની સંવત ઓગણીસો બાણુંમાં સ્થાપના કરવામાં આવી હતી. ના સ્વરૂપોથી ઘેરાયેલા છે. ગર્ભગૃહમાં પ્રવેશતા પહેલા નંદી અને કાચબાના દર્શન થાય છે. પ્રવેશદ્વાર પાસે ભગવાન ગણપતિ અને વીર હનુમાનજીની સુંદર આંખને મોહી લેતી મૂર્તિઓ સ્થાપિત કર
હું નીલકંઠ મહાદેવમાં છેલ્લા પંદર વર્ષથી દર્શન કરવા આવું છું. અહીંનું વાતાવરણ એક અલૌકિક હોય છે. અહીં આવવાથી સુખ, શાંતિ અને સમૃદ્ધિ અમને પ્રાપ્ત થઈ છે. અહીંયા દરેક દેવતાઓના દર્શન થાય છે. શનિ મહારાજ છે, હનુમાનજી મહારાજ છે, સાંઈબાબા છે, રામ લક્ષ્મણ છે, સીતારામ છે. તો અહીંયા એક અલૌકિક વાતાવરણ ઊભું થાય છે, તો અહીંયા આવવાની બહુ જ આનંદ થાય છે.
Nilkanth Mahadev મંદિરમાં શ્રાવણના સોમવારે દિવસભર ભક્તો દૂધ, જળ, કાળા તલ અને બિલીપત્ર શિવલિંગને ચઢાવે છે. મહાદેવના શિવલિંગને ચાંદીથી મઢવામાં આવ્યું છે. Nilkanth Mahadev મંદિરમાં અખંડ જ્યોત આવેલી છે. જ્યોતના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તો મંદિરે આવે છે. મહાદેવના દર્શન બાદ મળતી શાંતિ અને નવી શક્તિનો સંચાર.
અત્યારે થોડાક દિવસથી હું સ્ટડી માટે અહીંયા ભણવા આવી છું, તો અમે દસ પંદર દિવસથી આ મંદિરે રોજ આવી છીએ. અહીંયા આવીને તો આમ બહુ શાંતિ મળે છે. આ મંદિરે આવી તો જાણે અહીંયા બધા ઘણા બધા ભગવાન એક હારે દર્શન થઈ જાય છે. અહીંયા આવીને તો અહીંયાથી અમને જવાનું મન ન થાય, આમ એક પ્રકારની અલગ જ શાંતિ મળે છે. જાણે થોડીક વખત બેસી તો એમ થાય હજી થોડીક વાર બેસી, હજી થોડીક વાર બેસી, એવી રીતના રોજ સાંજે આવી છીએ અમે આ ટાઈમે દર્શન કરવા માટે.
અમે નિયમિત ક્રમે ભગવાનના દર્શન માટે આવ્યા છીએ. અહીંયા મંદિરનું નામ છે Nilkanth Mahadev Ghatlodiya. તો અહીંયા મંદિરમાં બધા ભગવાન છે, રામ, સીતા, રાધા કૃષ્ણ, સાંઈબાબા, મહાદેવ, શનિદેવ અને સાથે નવગ્રહો પણ છે. અને અહીંયા રોજે સવાર સાંજ આરતીમાં ને અમે દર્શન માટે આવ્યા છીએ અને અહીંયા ખૂબ જ શાંતિનો અનુભવ થાય છે.
નીલકંઠ શિવાલયમાં શિવરાત્રિએ ભગવાનને અનોખો શણગાર કરવામાં આવે છે. ધાર્મિક રીતે વિશેષ મહત્વ ધરાવતા આ મંદિરમાં મહાદેવના દર્શન કરવા દર સોમવારે ભક્તોનું ઘોડાપુર ઉમટે છે. સાંજે સાત વાગે સાંધ્ય આરતી સમયે મંદિર પરિસરમાં ભક્તિમય વાતાવરણ પ્રસરી જાય છે.
લગભગ મારો નિત્યક્રમ એવો હોય છે કે હું અઠવાડિયામાં ત્રણથી ચાર દિવસ રોજ રાતે હું અહીંયા સાડા આઠ વાગ્યાની આજુબાજુ આવું છું. આખા સ્ટ્રેસફુલ દિવસની પછી જ્યારે પણ હું અહીંયા આવું છું ત્યારે એના વાઇબ્સ જ એટલા પોઝિટિવ છે કે આખા દિવસનો થાક ઉતરી જાય છે. વાર તહેવારે મારા ફેમિલી સાથે ખાસ હું અહીંયા વિઝિટ કરું છું અને અહીંયા અહીંયા લાઇનસર એટલા બધા મંદિરો છે. સાંઈબાબાનું મંદિર છે, અહીંયા મહાદેવજીનું મંદિર છે શ્રાવણ મહિના માટે ખાસ, પછી શનિદેવજી અને સ્વામિનારાયણજીનું મંદિર છે. એટલે અમે લાઇનસર બધા મંદિર વિઝિટ કરીએ છીએ અને અમારો દિવસ સારી રીતે ગુજરી જાય છે.
નીલકંઠ મહાદેવના મંદિરમાં ગણેશજી, પંચમુખી હનુમાનજી, શનિદેવ, અંબાજી, સાંઈબાબા, રામ દરબાર, રાધાકૃષ્ણ અને નવગ્રહના મંદિર આવેલા છે. અહીં એક સાથે અનેક દેવી દેવતાઓના ભક્તો દર્શન કરી શકે છે. અહીં દર્શન માત્રથી તેમની તમામ ઈચ્છાઓ પૂર્ણ થાય છે. ભક્તો પર અસીમ કૃપા કરતા ભગવાન ભોળાનાથ ભક્તોની પ્રાર્થના અને તેમના સ્મરણને સાંભળીને જલ્દી પ્રસન્ન થઈ જતા હોય છે, એટલે જ મહાદેવને
હું અહીંયા નિત્યક્રમ બાર વર્ષથી હું મંદિરે સાંજે દર્શન કરવા આવું છું. અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે અને ઘણા બધા દર્શનાર્થીઓ આવે છે અને દર્શન બધા ભગવાનના અહીંયા થઈ જાય છે. શિવજીના દર્શન થઈ જાય છે, હનુમાનજી છે, માતાજી છે, ગણેશજી છે, બધા, અને સાંઈ બાબાનું બી, સાંઈ બાબા અને શનિદેવનું બી સ્થાન છે, એમના બી દર્શન થઈ જાય છે. અહીંયા મંદિરનો ઓરા ઘણો સરસ છે, તો એનાથી ઘણો લાભ થાય છે.
હું છેલ્લા પંદર વર્ષથી અહીં દર્શન કરવા આવું છું. અહીંયા આવવાથી બધા દેવી દેવતાના દર્શન થાય છે અને આમ આ દર્શન કરવાથી મને આનંદ થાય છે, મને શાંતિ મળે છે. પરિવાર સાથે સબ બધા અહીં દર્શન કરવા આવીએ છીએ.
નીલકંઠ મહાદેવના દર્શન કરવા આસપાસના વિસ્તારમાંથી શ્રદ્ધાળુઓ ઉમટે છે. વારે તહેવારે મંદિરે ભજન કીર્તન અને અન્ય ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જેમાં સ્થાનિક લોકોની સાથે આસપાસના વિસ્તારના લોકો હાજરી આપી મહાદેવજીના દર્શન કરી ધન્ય થાય છે. મંદિરમાં જન્માષ્ટમી, ગુરુપૂર્ણિમા, રામનવમી, હનુમાન જયંતિ જેવા વિવિધ ઉત્સવો હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવે છે.
દરેક તહેવારો જેવા કે જન્માષ્ટમીનો ઉત્સવ, સૌથી મોટામાં મોટો ઉત્સવ મંદિરનો જન્માષ્ટમીનો ઉત્સવ, જેમાં હજારોની સંખ્યામાં ભક્તો આવે છે. સવારથી લઈને રાત્રિના બાર કલાક સુધી એકદમ ભક્તોની ભીડ જામેલી હોય છે. ત્યારબાદ મહાશિવરાત્રિનો જે ઉત્સવ છે, ભગવાન શિવજીનો મહા ઉત્સવ જેને કહેવામાં આવે, એ મહાશિવરાત્રિ પણ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ભગવાન સાંઈનાથ બેસાડેલા છે, તો એમનો પણ ઉત્સવ છે ગુરુ પૂર્ણિમા, એની અંદર ભંડારો કરવામાં આવે. બે હજાર માણસો જેટલા માણસોનો નિઃશુલ્ક જમણવાર કરવામાં આવે છે. એ રીતે જ શ્રાવણ માસની અંદર પણ ઘોડાપુર હોય છે. દરેક પ્રકારના ઉત્સવોની સાથે સાથે શ્રાવણ માસમાં ભગવાન શિવનું પૂજન અને હિંડોળા પૂજન, ભગવાન બાલકૃષ્ણનું પૂજન જેને કહેવામાં આવે છે, હિંડોળાનું પૂજન, હિંડોળાનો શૃંગાર અને એની આરતી કરવામાં આવે છે. સાંજે છ ત્રીસ કલાકે એની આરતી થાય છે અને સારો એવો શૃંગાર, સારા એવા ભક્તજનો એ સમયે હાજર હોય છે.
શ્રાવણ મહિનામાં મંદિરે રોજ મેળાનો માહોલ સર્જાય છે, જ્યારે સોમવારના દિવસે મંદિર પરિસર શિવભક્તોથી ઉભરાય છે. લોકોની શ્રદ્ધા અને આસ્થાના કેન્દ્ર એવા નીલકંઠ મહાદેવની ઘાટલોડિયામાં અસીમ કૃપા હોવાથી ઘાટલોડિયાના લોકો મંદિરમાં ધાર્મિક કાર્યક્રમોની સાથે સાથે સામાજિક અને સેવાકીય કાર્યો પણ કરે છે.
મંદિરમાં સેવા સેવાભાવ તરીકે મંદિરમાં અન્ન ક્ષેત્ર ચલીએ છે. મેડિકલ અમે સેવાનું એક મેડિકલ સેન્ટર છે. મેડિકલ સેન્ટરમાં અમે ઓપીડી ચલાવીએ છીએ. ઓપીડીમાં કોઈ ચાર્જ નથી થતો તપાસવાનો, ડૉક્ટર તપાસવાનો કોઈ ચાર્જ નથી, દવાનો કોઈ ચાર્જ નથી. એ સિવાય ઘણા વિભાગો ચલીએ છીએ. એક નીચે સેવા કેન્દ્ર છે. સેવા કેન્દ્રમાં અમે લોકોને લગભગ દર બે મહિને પાંચસો કીટ વેચીએ છીએ.
મંદિર તરફથી સદાવ્રત ચલાવવામાં આવે છે અને જરૂરિયાતમંદ લોકોને અનાજની કીટ આપવામાં આવે છે. મંદિરના ટ્રસ્ટ તરફથી મેડિકલની વિશેષ સેવા આપવામાં આવે છે. મંદિરની બાજુમાં ફિઝિયોથેરાપી તેમજ સોનોગ્રાફી રાહત દરે ચલાવવામાં આવે છે. કોઈ પણ જાતના ભેદભાવ વિના તમામ લોકોને મંદિર પરિસરમાં સેવાનો લાભ મળે છે.
સારામાં સારી કોર્પોરેટ હોસ્પિટલમાં જે સેવાઓ મળતી હોય છે એ પ્રમાણે એકદમ ચેરિટીમાં એકદમ ચેરિટીમાં એટલે લગભગ વીસ કે ત્રીસ ટકા ત્રીસ ટકા ચાર્જમાં અહીંયા ચાર્જ થતો હોય છે. ઓવરઓલ ગણવા જઈએ તો ઘણો બધો ચાર્જ ઓછો છે અને પેશન્ટો બી ઘણા બધા ખુશ છે અને પેશન્ટોનું સર્વાઈવ રેશિયો બી સારો છે. અને બીજું કે અહીંયા જે મંદિરમાં જે બધા મૂર્તિની સ્થાપનાને બધું કરેલું છે એ બધું ખરેખર એકદમ પૂજ્ય છે અને ઘણું બધું એમ થાય કે તમે મંદિરમાં પગથિયે આવો છો તો તમને એટલો આદર ભાવ થાય છે અને એક એક ઉર્જા મળે છે તમને.
દરેક મંદિરો અને ધાર્મિક સ્થળો પાછળ લોકવાયકા અને પૌરાણિક માન્યતાઓ જોડાયેલી હોય છે. જ્યારે કેટલાક જૂના મંદિરોમાં લોકોની શ્રદ્ધા અને આસ્થાથી ક્યારે ચમત્કાર રૂપે મંદિરોની સ્થાપના થઈ હોય અને દેવી દેવતાઓની પૂજા થતી હોય છે, ત્યારબાદ અસંખ્ય શ્રદ્ધાળુઓ માટે મંદિરો આસ્થાનું કેન્દ્ર બને છે. ત્યારે Ahmedabad ના ઘાટલોડિયાના નીલકંઠ મહાદેવનો મહિમા અનેરો છે. ભગવાન ભોળાનાથ હર હંમેશ.